હાલમાં જ્યારે પવિત્ર યાત્રાધામ દ્વારકા તરફ સંઘો અને પદયાત્રીઓનો અવિરત પ્રવાહ વહી રહ્યો છે, ત્યારે AMDAVAD RAJKOT હાઈવે પર આવેલા બાવળા તાલુકાના મીઠાપુર ગામના પાટિયા પાસે શ્રદ્ધાળુઓની સેવા માટે એક ભવ્ય કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે. ગંધુભાઈ માડી મેલડી માતા સાયલા અને ડોક્ટર મનોજભાઈ ભરવાડના સહયોગથી કેમ્પ રાખ્યો હતો. ખાસ કરીને પગપાળા દ્વારકા જઈ રહેલા યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે તે હેતુથી સ્થાનિક સેવાભાવીઓ દ્વારા આ વ્યવસ્થા કરાઈ હતી. આ સેવા કેમ્પ માત્ર વિસામો જ નહીં પરંતુ પદયાત્રીઓ માટે ઘર જેવી સુવિધાઓ પૂરી પાડી રહ્યો છે. પદયાત્રીઓ માટે ગરમાગરમ અને શુદ્ધ સાત્વિક ભોજનની વ્યવસ્થા, થાકેલા યાત્રાળુઓ માટે આરામદાયક ગાદલા અને સુવાની સગવડ, લાંબા અંતરમાં ચાલવાના કારણે પગમાં પડતા ફોડલા કે અન્ય શારીરિક તકલીફો માટે પ્રાથમિક સારવાર અને દવાની સુવિધા, પીવા માટે ઠંડા અને શુદ્ધ પાણીની વ્યવસ્થા. શ્રદ્ધાળુઓમાં આનંદની લાગણી, ભક્તિભાવ સાથે જય દ્વારકાધીશના નાદ સાથે આગળ વધી રહેલા યાત્રાળુઓ આ સુવિધાઓનો ભરપૂર લાભ લઈ રહ્યા છે. પદયાત્રીઓએ જણાવ્યું કે હાઈવે પર આ પ્રકારના કેમ્પ મળવાથી થાક ઉતરી જાય છે અને સેવકોનો સાથ મળતા મુસાફરી વધુ સરળ બની જાય છે.
હું રણુજાના માર્ગે 50 વર્ષ કેમ્પ કર્યો અને 50 વર્ષ સેવા આલી અને પછી મારી ઈચ્છા એવી થઈ ગઈ કે આ દ્વારકાના માર્ગે સેવા આલવી. એમાં મીઠાપુર પાટિયા એની નજીક અમે આ કેમ્પ નાખ્યો અને ઝાઝી સંખ્યામાં પણ અમને લાભ ખૂબ મળ્યો છે અને ખૂબ લાભ, બહુ ખૂબ મળ્યો લાભ, ખૂબ લાભ મળ્યો.
અમારું માતર તાલુકો, ખેડા જિલ્લો અને અમારા માડીનું જે મંદિર ખરું સાયલા મેલડી માતાનું, એથી ઘણા 50 વર્ષ સુધી રણુજાના માર્ગે એમણે પોતાનો લગભગ 200થી 300 માણસનો સંખ્યાનો સંઘ લઈને અને રણુજાના માર્ગે જાય છે. તો અમારા માડીના મંદિરથી અમારા ગંધુભાઈ, એમના નામ તરફથી ગંધુભાઈ માડી, જય માડી કહેવાય છે. તો એ માડીને એવું થયું કે મારે દ્વારકાના માર્ગે સંઘ કરવો છે. તો અમારો પહેલો જે બગોદરાની બાજુમાં મીઠાપુરનું પાટિયું આવ્યું, ત્યાં અમારા માડી પરિવારને જે અહીંયા કેમ્પ બનાવ્યો, એ લાખોની સંખ્યાઓનો લોકોને ચાલતા જે સંઘ દ્વારકા જાય છે, તેને ભગવાને અહીંયા એમના સેવાના કેમ્પમાં અત્યારે હાલની તારીખમાં જમણવાર, ચા પાણી, દવાખાના સાથે બધું પૂરતું અહીં સેવાનો કેમ્પ ખુલેલો છે. એટલે અમારા માડીને અહીંયા લાખો સંખ્યાનું સરદારીનો અહીં લાભનો લાવો લીધો છે.
ભરવાડ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. અત્યારે અમે છેલ્લા 25 વર્ષથી આ દ્વારકાધીશના માર્ગે પગપાળા સંઘ લઈને નીકળીએ છીએ. અમારી સાથે 1500થી 2000 માણસો દર વખતે હોય છે અને જુદા જુદા કેમ્પો રાખેલા છે. આ વખતે અહીંયા આગળ પણ કેમ્પ ગંદુભાઈ સાયલાવાળા માડે છે, એમને અહીં રાખેલો છે. એ પણ સંઘ કાયમ છેલ્લા 50 વર્ષથી રણુજા જાય છે આ શ્રદ્ધાનો વિષય છે. ખૂબ આનંદથી જઈએ છીએ. છેલ્લા 25 વર્ષથી કોઈ જાતની અમને તકલીફ પડતી નથી. દ્વારકાધીશના મહેમાન તરીકે અમે જઈએ છીએ અને એટલો બધો આનંદ થાય છે જેની કલ્પના પણ નહીં. અહીંયા શ્રદ્ધાળુઓ ઠેર ખંભાતથી માંડી અને દ્વારકા સુધી લાખો માણસની સંખ્યામાં દર વર્ષે આ ફાગણની પૂનમ પહેલા પહોંચી જાય છે અને ખૂબ જ ખૂબ આનંદ આવે છે. કોઈ જાતની તકલીફ પડતી નથી. બધા માણસો ખૂબ જ ઉત્સાહથી જાય છે. ચોટેલા જેવા ચોટેલા પણ ત્યાં ચડી જાય છે અને ત્યાં પણ ગરબા રાસ અને બરાબર કરે છે. અહીંયા પણ ગરબા કરે છે અને કોઈને થાક લાગતો એવું લાગતો નથી. પૂરેપૂરી શ્રદ્ધા દ્વારકાધીશ ઉપર છે અને આ દ્વારકાધીશની દયાથી અમે બધા જઈ રહ્યા છે. આ વખતે ગંધુ ભાઈ માળે છે, એમની ઈચ્છા છે કે મારે પણ કાયમ અહીં સંઘ જમાડવો છે, તેમના માટે પણ આ જગ્યા કાયમી થઈ જાય. દરેક જગ્યાએ જુદી જુદી જગ્યાએ જવી એટલે સંઘમાં જમવાનું પૂરેપૂરી વ્યવસ્થા કરે છે. અમે પણ અમોભાઈ છે, અમારે અમીરભાઈ છે, અમે બધા સાથે પણ રસોડાની અમે પણ વ્યવસ્થા બધી રાખેલી છે. કોઈ પણ તકલીફ પડતી નથી. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં રસોડા અમે બનાવી દેવડાવીએ છીએ. રસોઈયા પણ સાથે છે, સેવા કરનારા માણસો સાથે છે. રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ કોઈ જાતની તકલીફ પડતી નથી. પાણી માગીએ તો પાણી આવી જાય, દૂધ માગીએ તો દૂધ આવી જાય. જે કોઈ કલ્પના અમે કરી કે અમારા દ્રાક્ષ ખાવી છે તો 2 મિનિટમાં કે અડધો કલાકમાં એ દ્વારકાધીશની દયાથી દ્રાક્ષ આવી જાય, આઈસ્ક્રીમ આવી જાય. કોઈ વાતની કમી અહીં પડતી નથી. એટલી બધી સંપૂર્ણ દ્વારકાધીશની દયા છે કે કલ્પના બારની જ્યારે જ્યારે જ્યાં જરૂર પડે, તકલીફ પડે ત્યાં દ્વારકાધીશ આવીને ઉભો રહે છે. એક વખત અમારા દૂધની જરૂર પડી, 11:30 વાગ્યા હતા, ક્યાંય દૂધ ના મળ્યો તો રાતે 11:30 વાગે બે વ્યક્તિ લઈ અને બે દેગડા ભરીને દૂધ રાતે ગમે તે આપી ગયો કે ભાઈ એક માણસને મને આવીને કહી ગયા કે દૂધની જરૂર છે. એવો પરમાત્મા પૂરેપૂરો અમારી સાથ સહકાર છે એવી અમે એક અપેક્ષા રાખીએ છીએ. ખૂબ આનંદ છે. બધા સાથે સેવકો છે, બધી જાત જાત બધા દરેક જુદા જુદા ગામના 60 થી 70 ગામના માણસો અમારી જોડે છે. ખંભાત તાલુકો, આણંદ તાલુકો, આણંદ જિલ્લાના, સોજિત્રાના, ધોળકા તાલુકાના બધા જ વિસ્તારના બધા જ સમાજના આ માણસો અમારી જોડે છે અને ખૂબ જ આનંદ આવે છે.